નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ઇંગ્લિશમાં દ્વિતીય સત્રની જે સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં unit number one Taste of India તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો યુનિટ વનમાં સૌથી પહેલાં છે એક્ટિવિટી વન એ, જેની સૂચના છે કે complete the following dialogues using proper questions from the box given at the end of the question. Read the situation given in the brackets of each dialogue to select your expressions. એટલે કે નીચેના સંવાદોને પ્રશ્નના અંતે આપેલા બોક્સના એક્સપ્રેશન્સ એટલે કે હાવભાવ વડે પૂરા કરો. દરેક સંવાદની નીચે સિચ્યુએશન એટલે કે પરિસ્થિતિ આપેલ છે. તો અહીં સંવાદ પહેલો આપેલો છે, જેમાં પહેલું છે આશા સેઝ, ત્યાર પછી ખાલી જગ્યા છે ત્યાં આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. નીચે કૌંસની અંદર આપણને સિચ્યુએશન એટલે કે પરિસ્થિતિ આપેલી છે કે શી એટલે કે Asha wants a dictionary from Bina. એટલે અહીં શું આવશે ખાલી જગ્યામાં? Please give me your dictionary. Asha says please give me your dictionary. Bina here you are. ત્યાર પછી આવી જ રીતે આપણે સંવાદો અહીં પૂર્ણ કરવાના છે. નીચે કૌંસમાં પરિસ્થિતિ આપેલી છે, બરોબર? તો બીજાની અંદર Dhaval says can you give me the change? Taral says why not. આ રીતે ત્રીજાની ખાલી જગ્યામાં આવશે will you guide me, I can't do this question. તો ત્યાર પછી આગળ ટીચર સેઝ ઓ શ્યોર. વિદ્યાર્થી મિત્રો, અહીં આ એક્સપ્રેશન બોક્સ આપેલું છે કે જેની અંદર અહીં અલગ અલગ આપણને છ સંવાદો આપેલા છે, જેનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની હતી, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી activity one B, look at the following pictures and study the dialogues. Write the missing lines from the box given below. એટલે કે નીચેના ચિત્રો અને તેના સંવાદોનો અભ્યાસ કરો અને તેમાં ઘટતા સંવાદ બોક્સમાંથી પસંદ કરીને લખો. તો અહીં બોક્સની અંદર સંવાદો આપેલા છે, એ સંવાદોનો ઉપયોગ કરવાનો છે અને અહીં ખાલી જગ્યા જે આપેલી છે ચિત્રો સામે એ પૂર્ણ કરવાની છે. સૌથી પહેલું છે could you bring me a glass of water? તો અહીંયા ખાલી જગ્યાની અંદર આવશે યસ ઓફકોર્સ સર. ત્યાર પછી બીજા ચિત્ર સામે આવશે would you open your mouth please? ત્યાર પછી પ્રશ્ન પહેલાં આવશે કે may I take your soup? ત્યાર પછી સામે એનો આન્સર છે યસ you may. આ જ પ્રમાણે અહીં આવશે could you give some more tea? તો એનો આન્સર છે શ્યોર why not. ત્યાર પછી આગળ પ્રશ્ન છે where is the principal's office? તો એનો આન્સર છે it is on the second floor.
ત્યાર પછી આગળ Activity two A here are the sentences for making tea. They are not in order. Write them in proper order in the space given below. એટલે કે અહીં ચા બનાવવાના સ્ટેપ્સ આપેલા છે, તેની સામે આપેલા કૌંસમાં તેનો યોગ્ય ક્રમ લખો. પછી નીચે આપેલી જગ્યામાં તે વાક્યોને યોગ્ય ક્રમમાં ફરીથી લખો. એટલે સૌથી પહેલાં આપણે અહીં ચાના જે સ્ટેપ છે તે આડાઅવળા છે, એને આપણે યોગ્ય ક્રમ લખવાના છે. તો સૌથી પહેલું આવશે Take some water in a bowl. ત્યાર પછી બીજું આવશે Add tea leaves into it and boil it for some time. ત્યાર પછી ત્રીજું આવશે Add a little sugar and milk into it and boil it more. ત્યાર પછી ચોથું Stir it well. ત્યાર પછી પાંચમું The tea is ready at last. ત્યાર પછી આ જે ક્રમ આપણે લખ્યા છે એ ક્રમને આપણે અહીં લખવાના છે, બરોબર? સૌથી પહેલું વાક્ય આપણું કયું હતું? Take some water in a bowl. ત્યાર પછી Add tea leaves into it and boil it for some time. ત્રીજું Add a little sugar and milk into it and boil it more. Stir it well. અને ત્યાર પછી છે The tea is ready. ત્યાર પછી આગળ જોઈએ Activity two C following picture is a chart of making banana chips. Study it carefully and number the sentences in proper order given below it. એટલે કે નીચેનું ચિત્ર કેળાની વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવે છે. તેનો યોગ્ય અભ્યાસ કરો અને તેની નીચે આપેલ પ્રક્રિયાનું વર્ણન કરતા વાક્યોને યોગ્ય ક્રમ આપો. તો અહીં એનું ચિત્ર આપેલું છે, બરોબર? હવે આપણે અહીં ક્રમ આપવાનો છે. તો સૌથી પહેલું આવશે A special machine peels bananas. ત્યાર પછી બીજું આવશે Wash bananas in fresh water. ત્રીજું વાક્ય અહીં આવશે A chopping machine makes slice of bananas. ત્યાર પછી ચોથું વાક્ય છે Wash the slices of bananas. પાંચમું Fry all banana slice into hot oil. ત્યાર પછી છઠ્ઠું A special sieve takes out all cooked chips. ત્યાર પછી સાતમું A huge fan cools banana chips. ત્યાર પછી આઠમા નંબરે આવશે Sprinkle spices on the banana chips. ત્યાર પછી નવમું A big packing machine packs them. અને છેલ્લું વાક્ય આવશે Distribute the packages around the world. ત્યાર પછી આગળ Activity two D write five sentences on the process of making ghee from curd. Make sure of make sure use the words given in the brackets. એટલે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને દહીંમાંથી ઘી બનાવવાની રીત વિશે પાંચ વાક્યો લખો. તો અહીં આપણને કૌંસમાં જે શબ્દો આપેલા છે તેનો ઉપયોગ કરવાનો છે અને પાંચ વાક્યો લખવાના છે. એક વાક્ય અહીં આપેલું છે Churn the curd in a pot with a butter churner. ત્યાર પછી Heat curd in a pot until it boils, causing it to separate into butter and whey.
ત્યાર પછીનું વાક્ય, Churn the separated butter until it becomes creamy. ત્યાર પછીનું વાક્ય છે, Heat the churned butter until it melts completely. ત્યાર પછી છે, Filter the melted butter through a sieve or cloth to obtain pure ghee. ત્યાર પછી આગળ activity number three, Select the necessary ingredients, things to make salad. Put right mark into the brackets given in front of each word. એટલે કે સલાડ બનાવવા માટે જરૂરી વસ્તુઓ પસંદ કરી તેમની સામે આપેલા કૌંસમાં ખરાની નિશાની કરો. એટલે અહીં સલાડ બનાવવા માટેની જે કંઈ વસ્તુઓ હશે તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. તો અહીંયા આપણો આન્સર થશે, એટલે કે ખરાની નિશાની કયા કયા સામે થશે? એક તો કેરેટ, ત્યાર પછી કેબેજ, પછી કકુંબર, પછી રેડિશ અને ફ્રૂટ મસાલા. ત્યાર પછી આગળ activity number four, column A contains four known words. All of them fit into a general category. Select a proper category from the box and put it in column B. એટલે કે કોલમ એમાં ચાર પરિચિત શબ્દો આપેલા છે, જે બધા કોઈ એક ક્ષેત્રના છે. નીચેના બોક્સમાંથી યોગ્ય ક્ષેત્રને પસંદ કરીને કોલમ બીમાં તેમની સામે મૂકો. બાલ મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં છેલ્લે આપેલા પરિશિષ્ટના પાનાનો અભ્યાસ કરો, તેમાંથી મદદ મળશે. તો અહીં સૂચના અહીં આપેલી છે. તો અહીં આપણને કૌંસની અંદર અમુક શબ્દો આપેલા છે. Column A spring, summer, autumn, winter, તો એની સામે આવશે બીમાં સિઝન્સ. ત્યાર પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, તો આવશે મંથ્સ. આવી જ રીતે ત્યાર પછી છે વેનસડે, ફ્રાઈડે, સન્ડે, ટ્યુઝડે, તો એ છે ડેઝ, બરોબર? તો ત્યાર પછી આવશે વેપન્સ, પછી games, dry fruits, trees, flowers, musical instruments અને પ્રોફેશન્સ. ત્યાર પછી આગળ અગિયારમામાં આવશે insects, tools, fruits, birds, colours, vegetables, metals, relations, shapes and kitchenware. ત્યાર પછી આગળ activity number five, Rewrite the following paragraph correctly. Put proper punctuation marks and capital letters where needed. એટલે કે નીચેના ફકરાને યોગ્ય રીતે પુનઃ લખો. જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામ ચિહ્નો અને કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરો. એટલે કે અહીં જે ફકરો આપેલો છે તેને આપણે વ્યવસ્થિત રીતે જ્યાં વિરામ ચિહ્નોની જરૂર પડે ત્યાં વિરામ ચિહ્નો, કેપિટલ અક્ષરો વગેરેનો ઉપયોગ કરી અને આપણે લખવાનો છે. તો અહીં ફકરો લખેલો છે વિદ્યાર્થી મિત્રો, જ્યાં જરૂર પડે ત્યાં વિરામ ચિહ્નો, કેપિટલ અક્ષર વગેરેનો ઉપયોગ કરીને લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી Activity number six, read the following sentences carefully and write proper word for each of them. એટલે કે નીચેના દરેક વાક્યોને ધ્યાનથી વાંચો અને દરેક માટે યોગ્ય શબ્દ શોધીને લખો. એટલે કે કૌંસમાં જે શબ્દ આપેલા છે તે આપણે શોધીને લખવાના છે. પહેલું છે My aunt's children are my cousins. ત્યાર પછી બીજું છે My sister's brother is my brother. તો આ રીતે ત્રીજામાં આવશે નેફ્યુ, ચોથામાં ગ્રાન્ડમધર, ત્યાર પછી પાંચમામાં ગ્રાન્ડફાધર, છઠ્ઠામાં આંટ અને સાતમામાં આવશે નીસ. ત્યાર પછી આગળ Activity seven A, study the following picture and write the correct number next to the words. You can take help of dictionary when needed. એટલે કે નીચે આપેલા ચિત્રનો અભ્યાસ કરો અને બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખો. જરૂર જણાય ત્યાં શબ્દકોશનો ઉપયોગ કરો. એટલે કે અહીં ચિત્ર આપેલું છે, બરોબર? જે કંઈ ચિત્ર સામે ક્રમ આપેલો છે એ ક્રમ મૂકવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક શબ્દ સામે એનો ક્રમ લખેલો છે, બરોબર? જે તમારે જોઈ અને લખવાનો છે. આગળ જોઈએ ત્યાર પછી Activity seven B, study the picture given in activity seven A and fill in the blanks using the words given into the brackets. એટલે કે પ્રવૃત્તિ સાત એ જે હતી, સાત અ, એના ચિત્રનો અભ્યાસ કરવાનો છે અને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો કૌંસમાં અહીં અમુક શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરી અને આપણે અહીં વાક્યમાં જે ખાલી જગ્યા છે તે પૂરવાની છે. પહેલું વાક્ય છે there is a કેન્ડલર, એટલે કે ઝુમ્મર, ખાલી જગ્યા ઇન the bed. તો અહીં બ્લેન્ક સ્પેસ એટલે કે ખાલી જગ્યા જે આપેલી છે એમાં શું આવશે? ઓવર. આવી જ રીતે બીજી ખાલી જગ્યામાં આવશે અંડર, ત્યાર પછી અંડર, પછી ઇન અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે નિયર, પછી છઠ્ઠામાં આવશે અબવ, પછી ઓન, ત્યાર પછી behind, in, next to, between. આગળ છે ત્યાર પછી Activity seven C, study the picture given in activity seven A and answer the following questions. એટલે કે પ્રવૃત્તિ સાત એના ચિત્રનો અભ્યાસ કરી નિમ્નોક્ત પ્રશ્નોના જવાબ આપો. એટલે કે અહીં જે પ્રશ્ન પૂછાયેલા છે તેના આપણે જવાબ આપવાના છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે Is there a window in the room? તો એનો આન્સર છે Yes, there is a window in the room. ત્યાર પછી question number two, are there any chairs next to the table? તો આન્સર છે Yes, there is a chair next to the table. એવી જ રીતે ત્રીજાનો આન્સર આવશે No, there is no guitar on the bed. ત્યાર પછી ચોથાનો આન્સર છે Yes, there are many toys on the shelves. પાંચમામાં આવશે Yes, there are slippers in front of the bed. છઠ્ઠાનો જવાબ આવશે Yes, there is a parrot in the room.
ત્યાર પછી આગળ Activity eight A, read the following paragraph, select the proper title from the list given below it. એટલે કે નીચે આપેલી ઘટના વાંચો, પછી તેના માટે આપેલા શીર્ષકોમાંથી યોગ્ય શીર્ષક પસંદ કરી લખો. તો અહીં જે ઘટનાઓ આપેલી છે તે આપણે વાંચવાની છે અને આપણને પછી જે કંઈ અહીં ઓપ્શન આપેલા છે ટાઇટલમાં એ, બી, સી અને ડી, ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી યોગ્ય ઓપ્શન પસંદ કરી અને લખવાનું છે. તો આપણો આન્સર થશે વિકલ્પ D, Journey of Janak's life, એ આનો આન્સર થશે. ત્યાર પછી આગળ Activity eight B, following paragraph discusses daily routine of Ayushi. Read it carefully and answer the questions given below it. એટલે કે નીચેનો ફકરો આયુષીની દિનચર્યાનું વર્ણન કરે છે, તેને ધ્યાનપૂર્વક વાંચો અને તેની નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. એટલે કે અહીં આયુષીનું ડેઇલી રૂટીન, જે દિનચર્યા છે, તેનું અહીં વર્ણન કરેલું છે આ ફકરામાં. આ વ્યવસ્થિત રીતે વાંચવાનું છે અને ત્યાર પછી જે કંઈ પ્રશ્નો આપેલા છે તેના જવાબ આપણે લખવાના છે. તો અહીં ફર્સ્ટ ક્વેશ્ચન છે, What does she eat for breakfast? તો એનો આન્સર છે, Ayushi eats milk and bhakri for breakfast. Question number two, what does she do after breakfast? Answer છે, After breakfast Ayushi brushes her teeth again. Question number three, where does Ayushi usually have lunch? તો એનો આન્સર છે, Ayushi usually has lunch at the school with her schoolmates. Question number four, how many hours does Ayushi study in school? Answer છે, Ayushi studied five hours in the school. What does Ayushi do when she return home? Answer છે, Ayushi does her homework after returns home. Question number six, how many times a day does she brush her teeth? તેનો આન્સર છે, Ayushi brushes her teeth three time in a single day. Question number seven, what does Ayushi do in her free time? Answer છે, Ayushi listens to music, watches television, reads a book and chats with her parents in her free time. ત્યાર પછી આગળ Write true or false, એટલે કે અહીં આપણે ટ્રુ અને ફોલ્સ, એટલે કે ખરા અને ખોટા લખવાના છે. તો પહેલું વાક્ય છે ફોલ્સ, ત્યાર પછી બીજું ફોલ્સ, પછી ફોલ્સ, પછી ફોલ્સ, ફોલ્સ અને ફોલ્સ આવશે. ત્યાર પછી આગળ Write following time in digits. Half past seven એટલે કે સેવન થર્ટી, ત્યાર પછી છે નાઇન ફોર્ટી ફાઇવ, ત્યાર પછી છે ટેન ઓ ટેન, ત્યાર પછી છે નાઇન ફિફ્ટી.
ત્યાર પછી દસમું છે અહીં, What is your favourite time pass? એટલે કે નવરાશના સમયની પ્રવૃત્તિ શું છે તમારી? Write your answers in about five sentences. એટલે કે તમારે અહીં પાંચ વાક્યોની અંદર તમારા નવરાશના સમયની પ્રવૃત્તિઓ જે કંઈ તમે કરો છો તે લખવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મુજબ પણ લખી શકો છો. તો અહીં લખેલું છે કે my favourite time pass activity is following: first, reading newspaper. ત્યાર પછી second, listening music. Third, watch a movie. Fourth, playing cricket. Fifth, social activities extra. ત્યાર પછી આગળ અગિયારમો પ્રશ્ન છે, Write five sentences on your daily routine. તો my daily routine is, તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા મુજબ પણ જવાબ લખી શકો છો. જવાબ છે, I wake up at six o'clock early in the morning. I take a shower, get dressed and then I brush my teeth. After that, I go in the kitchen and take breakfast. Then I go to school. My classes start at half past seven and finish at half past twelve. After school, I returns home and do my homework. I usually listens to music, watches television a bit. At half past eight, it is time for dinner. Finally, I go to bed at about ten o'clock. ત્યાર પછી આગળ Activity eight C, read the following riddles and try to guess and write the possible answer. એટલે કે નીચેના ઉખાણાઓ વાંચો અને તેના જવાબો વિચારીને લખો. તો અહીં એક એક્ઝામ્પલ આપેલો છે, I am a game played in a room. I am a played with dice and striker on a wooden board. What am I? તો આન્સર છે કેરમ. તો એક્ઝામ્પલ અહીં આપેલો છે, આ મુજબ આપણે લખવાનું છે. તો પહેલાનો આન્સર છે ચેર, ત્યાર પછી બીજામાં આવશે સન, ત્યાર પછી ત્રીજામાં આન્સર છે બાઇસિકલ, ત્યાર પછી ટ્રી અને છેલ્લે છે અબ્દુલ કલામ. આગળ ત્યાર પછી Activity number nine, read the words given in the box and classify them according to their taste. એટલે કે નીચેના શબ્દો વાંચો અને તેમના સ્વાદ પ્રમાણે નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરીને મૂકો. તો અહીં કોષ્ટક આપેલું છે. તો સૌથી પહેલાં સોર એટલે કે ખાટો સ્વાદ, એમાં આવશે લેમન, ટર્મરિન્ડ, ઓરેન્જ, ગૂસબેરી. ત્યાર પછી સોલ્ટી, એની અંદર આવશે roasted peanuts, salt, homemade potato wafers, Amul butter. બીટરની અંદર આવશે neem leaves, fenugreek, bitter gourd, brinjal. સ્વીટમાં આવશે લડ્ડુ, શુગર, પેંડા અને હની. સ્પાઇસી, એની અંદર આવશે ગાર્લિક, જિંજર, બ્લેક પેપર અને ચીલી. એસ્ટ્રિન્જન્ટમાં આવશે herb, pomegranate peels, coffee beans અને બાથિંગ સોપ. ત્યાર પછી આગળ ત્યાર પછી આગળ activity number ten, read the following words, find their meaning from the dictionary and write in the given space. એટલે કે નીચેના શબ્દો વાંચો, તેમના અર્થ શબ્દકોશમાંથી શોધો અને આપેલી જગ્યામાં લખો. તો સૌથી પહેલાંમાં છે હર્પ એટલે કે વીણા, ત્યાર પછી થ્રેડ એટલે દોરો, ત્યાર પછી છે એલચી, pen drive, download, stumps, umpire, helmet, મોજા, જમીન, સ્ટેથોસ્કોપ, મહેમાન, જોવું, ભંગાર, પટ્ટી, ચાબુક, ચમચો, સજાવટ, મૂંઝવણ, રેડવું, સારવાર, પાતળું, વાનગીની રીત, પ્રેશર કુકર, જીરું, લવિંગ, પત્તા અને હિંગ. ત્યાર પછી છે ફન એક્ટિવિટી. એની અંદર છે how smart are you? Study the following riddles in words pictures. Each of them shows a word or a word phrase in English. Can you identify them? એટલે કે નીચેના શબ્દ ચિત્રયુક્ત કોયડાઓનો અભ્યાસ કરો. તેઓ અંગ્રેજી ભાષાનો કોઈ એક શબ્દ કે શબ્દ સમૂહ બતાવે છે. શું તમે તેને ઓળખી શકશો? તો અહીં આપેલું છે પહેલું તો સેવન સીઝ, બરોબર, સાત સમુદ્રો. ત્યાર પછી છે આઈ અન્ડરસ્ટેન્ડ. ત્યાર પછી ત્રીજો અહીં આપેલો છે સી થ્રુ વિન્ડો. ત્યાર પછી આગળ છે ફરગેટ એન્ડ ફરગીવ. ત્યાર પછી આગળ આપેલો છે ફર્સ્ટ એઇડ, ક્રોસરોડ અને સાતમું છે વેસ્ટ ઇન્ડિઝ.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.